લોકસભા 2024ની ચૂંટણી આવી રહી છે અને તેવા જ સમયે ચૂંટણીનું ચક્કર ચાલી રહ્યું છે. ભાજપના પડઘમ વાગી રહ્યા છે અને તેની સાથે હવે કોંગ્રેસમાંથી ઘણા બધા લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. કેસરીઓ ધારણ તો લોકો કરી જ રહ્યા છે, પણ સાથે બીજી બધી પાર્ટીઝ જે છે તે ગભરાઈ ગઈ છે. તેવામાં જ લાલુ પ્રસાદ યાદવનું એક બયાન હાલ સામે આવી ગયું છે અને તે બયાન બબાલ મચાવી ચૂક્યું છે. શું છે આ બયાન, તેના ઉપર ચર્ચા કરીએ. નમસ્કાર, હું શીતલ, આપ જોઈ રહ્યા છો headline news. આરજેડી અધ્યક્ષ લાલુ પ્રસાદ યાદવે હાલ નરેન્દ્ર મોદી પર તીખા પ્રહાર કર્યા હતા. આ તીખા પ્રહારમાં તેઓએ મોદી ઉપર આક્ષેપો કર્યા હતા. સૌપ્રથમ તેમણે કહ્યું કે પરિવારવાદની વાત કરવા વાળા નરેન્દ્ર મોદી, તમારું તો પરિવાર જ નથી, તમારે તો સંતાન જ નથી. અને સાથે તેમણે તેમના હિન્દુ હોવા ઉપર પણ આંગળી ઉઠાવી હતી. તેમણે કહ્યું કે તમે તો હિન્દુ પણ ના ગણાવ, કારણ કે તમારી માતાના મૃત્યુ પછી તમે વાળ નથી કઢાવ્યા. જો હિન્દુ હોવ તો સંસ્કૃતિના હિસાબે પોતાની માતાના દેહાંત પછી તમે વાળ અને દાઢી મૂછ કરાવ્યા હોત, કારણ કે જેઓ પણ હિન્દુ હોય છે તે શોકમાં પોતાના વાળ અને દાઢી કરાવતા હોય છે. નરેન્દ્ર મોદી પર આવા તીખા પ્રહારો કર્યા તે જ સમયે નરેન્દ્ર મોદીએ તેમને વળતો જવાબ આપ્યો હતો અને સ્ટેજ ઉપરથી જ વળતો જવાબ નરેન્દ્ર મોદીએ આપ્યો અને નરેન્દ્ર મોદીએ કહ્યું કે કયા પરિવારની તમે વાત કરો છો, મારું તો આખું ભારત જ પરિવાર છે. તેમણે કહ્યું કે હવે આ ભારત મારું પરિવાર છે અને તેની માટે જ હું જીવું છું. તે સામે જવાબ આપે છે કે હું અહીંયા નોકરી નથી કરતો, હું મારા દેશની રક્ષા કરું છું, હું મારા દેશને બચાવી રહ્યો છું. તેમની આ બયાનબાજીને લઈને હવે બીજેપીએ એક અલગ મુહિમ ચલાવી છે. બીજેપીના દરેકે દરેક અધ્યક્ષ અને બીજેપીના દરેક કાર્યકરોએ પોતાના સોશિયલ હેન્ડલ ઉપર મોદી પરિવારનું ટેગ લગાવી દીધું છે. પોતાના નામની પાછળ મોદી પરિવારનું ટેગ લગાવી દીધું છે અને દરેકના સોશિયલ હેન્ડલ જોત જોતામાં બદલાઈ ગયા છે. તમે કોઈ પણ instagram, Twitter કે facebook પર કોઈ પણ ભાજપ કાર્યકર્તા કે અધ્યક્ષના પ્રોફાઇલ પર જઈને ક્લિક કરશો ત્યાં તમને જરૂરથી દેખાશે કે મોદી કા પરિવાર. હવે નરેન્દ્ર મોદી આ પરિવારવાદને લઈને અને તેમના પર કરેલા પ્રહારને લઈને મોદી કા પરિવારની મુહિમ ચલાવી રહ્યા હોય તેવું લાગે છે. લાગે છે ભાજપે હવે આને એક મુહિમ સમજી લીધી છે અને જેમ અબકી બાર મોદી સરકારના નારા લાગતા હતા, હવે અબકી બાર મોદી કા પરિવારના નારા લાગી શકે તેમ લાગી રહ્યું છે. વિપક્ષના આ પ્રહારને લઈને હવે ચૂંટણીમાં મોદી કા પરિવારની મુહિમ તો ચાલી જ રહી છે, પણ આ એક વારની જેમ, એક હથિયારની જેમ હવે બીજેપી અને મોદી યુઝ કરશે તેમ લાગે છે. તમારું શું કહેવું છે? આ એક સ્ટ્રેટેજી લાગી રહી છે મોદી કા પરિવાર? વિપક્ષના આ વારને બીજેપી અને નરેન્દ્ર મોદી કંઈક અલગ જ મોડ પર લઈ આવ્યા છે.
હવે મોદી કા પરિવારને સ્ટ્રેટેજી બનાવી દીધી છે અને હવે મોદી કા પરિવાર સાથે ઇમોશન્સને ભેળીને લોકો સાથે એક ઇમોશનલ કનેક્ટ બનાવવાની કોશિશ થઈ રહી છે. તમારું આખા વિષયમાં શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.